પ્રેઝ the lord બધાને. આજે હું રિવ્યૂ આપી રહી છું શ્રુતિ દીદી અને ટોરલ દીદીના ટોક પર, જે હતું વર્ક લાઈફ બેલેન્સ. એની અંદર વર્ક લાઈફ બેલેન્સમાં અમને બહુ બધું બે એક્ટિવિટીઝ કરાવી હતી અને અમારા સ્ટ્રેસ મેનેજમેન્ટ, ટાઈમ મેનેજમેન્ટ બહુ ખાસું બધું શીખવાડ્યું હતું. અને પહેલી એક્ટિવિટી સ્ટાર્ટ કરી હતી, જેની અંદર અમારે પોતાનો ડેલી રૂટીન લખવાનું હતું અને એ અમારે રજૂ કરવાનું હતું. પછી અમારે બધું મેન્ટલ ડેવલપમેન્ટ કેવી રીતે કરવાનું, કેવી રીતે આપણને રોજ આપણે એ ડેલી રૂટીનને આપણા લાઈફમાં આપણે અપ્લાય કરીએ એ શીખવાડ્યું. પછી બીજી એક એક્ટિવિટી હતી જેની અંદર આપણા બ્રેનથી રમવાનું હતું. તો બસ એ જ. અને એ પર્સનલી મને ટોક બહુ ગમેલો અને શ્રુતિ દીદી, તોરલ દીદીને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એ લોકોએ અમને આ સૌથી બેસ્ટ ટોક હતો મારી માટે. સો thank you. જય ઈસુ.
જય ઈસુ, મારા યુવા મિત્રો. આજે અમે સૌ કરમસદ શિબિરમાં આવ્યા છે અને મિતભાઈ નામના એક યુથ પોતાનો સમય કાઢીને અહીંયા પોતાનો ટોક આપવા આવ્યા હતા અને તેમણે સૌ પ્રથમ અમને ટેકનોલોજી વિશે જણાવ્યું છે કે ટેકનોલોજી કેવી હોય છે, કેવી રીતે વપરાય છે અને કેવી રીતે કામ કરે છે. જેમ કે અત્યારે થઈ રહેલા સ્કેમ, જેમ કે સ્નેપચેટ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા તમામ એપમાં થઈ રહેલા સ્કેમથી કેવી રીતે બચવું એ શીખવે છે. કેવી રીતે આમ બધાને કહેવું કે આ સ્કેમથી ચેતતા રહેજો. મિતભાઈ કશું બી હોય, ફાધર એડવિન એમને બોલાવે તો એ કશું ના કીધા વગર એ કામ કરવા જતા રહે છે. એ અમને કંઈ યુથ તરીકે નહીં કે પછી એક મેમ્બર તરીકે નહીં, પણ અમને પોતાના ભાઈ જેવા લાગે છે કે એક ભાઈ કશી શિખામણ આપી રહ્યો છે તો અમે કશું ખોટું બી નથી લગાડતા, કેમ કે અમે એમને ભાઈ માન્યો છે અને એમણે બી અમને ભાઈ જેવા રાખ્યા છે. તો હું રોનિલ મેકવાન એમને એના માટે ખૂબ આભાર માનું છું અને તેમણે જે અમને ટેકનોલોજી વિશે કહ્યું છે, એ હાલમાં અત્યારે એ ટેકનોલોજીમાં માસ્ટર છે અને તે પોસ્ટર બનાવે છે, પ્રિન્ટિંગ કરે છે અને જાત જાતના ઓનલાઈન એડવર્ટાઇઝમેન્ટ કરે છે, જેથી લોકો આઈસીવાયએમથી આકર્ષિત થાય અને લોકો અહીંયા શિબિરમાં જોડાવાનું પસંદ કરે. Thank you.
જય વાલા યુવા મિત્રો, મારું નામ એન્જલ જોન પરમાર છે. બ્રધર ડીકને અમને એક ટોક આપ્યો હતો, જેની અંદર તેમણે સેલ્ફ એક્સેપ્ટન્સની વાત કરી હતી, જેની અંદર આપણે આપણી જાતને એક્સેપ્ટ કરવી જોઈએ એન્ડ આપણે આપણો કોન્ફિડન્સ લોસ ના કરવો જોઈએ. લાઈક આપણામાં જો લેક ઓફ કોન્ફિડન્સ હશે તો આપણે જે કરતા હોઈશું એ બી આપણે નહીં કરી શકીએ. અને આપણે આપણી કમજોરી બીજા લોકોને બતાવવી ના જોઈએ, કેમ કે ઘણીવાર તે આપણી કમજોરીઓનો ફાયદો ઉઠાવી શકે છે અને આપણે આપણી કમજોરીઓને એક્સેપ્ટ કરી લેવી જોઈએ. એન્ડ આપણે ભલે લોકો જે કહેતા હોય એમનું સાંભળવાનું નહીં, એમને ઇગ્નોર કરવાનું અને આપણે આપણા લાઈફમાં આગળ વધતું જવાનું. જય ઈસુ.
જય ઈસુ. મારું નામ સોન છે. હું ચારાપુરા પેરિસથી આવ્યો છું. અહીંયા ફાધર એડવિને ટીનેજર્સ કેમ્પનું આયોજન કરેલું. એમાં આપણે શું એમાં જાણવા મળે છે કે આપણા જીવનમાં શું મહત્વ છે એનું ટીનેજર્સ કેમ્પમાં અને એમાં આગળ પડતું શું કરવાનું છે. ટીનેજર્સ કેમ્પ એવું છે કે એમાં વધારે પડતું આગળ વધવાની જરૂર છે. એમાં લેક્ચરો બહુ બધા હતા, લેસન એ બધું શીખવાડવા મળ્યું. એમાંથી એક લેક્ચર જેવું કહીએ તો કેવિનભાઈનું હતું. એમાં એવું કહેવા માંગે છે, એન્કરિંગનું મહત્વ શું? એન્કરિંગનું મહત્વ કે સ્ટેજ ફિયર ના હોવું જોઈએ. સ્ટેજ ફિયરના સિવાય બોડી લેંગ્વેજ કમ્પ્લીટ હોવી જોઈએ કે પ્રોપર સ્પીકિંગ સેન્સ હોવું જોઈએ. પછી બીજું એવું હોવું જોઈએ કે આમ ગુડ કોઈ પણ આપણે છે ને બે લેંગ્વેજ હોવી જોઈએ, ઇંગ્લિશ કે કોઈ પણ ચાલે. એન્ડ એમાંથી ખાસું બધું શીખવાડ્યું. એમાં એવું કહેવા માંગે છે કે આટલું બધું હોવું જોઈએ, પણ ઉપરથી કે આમ ઢીલા રહીને નહીં બોલવાનું, આમ કમ્પ્લીટ આમ કોન્ફિડન્સ હોવો જોઈએ પોતા ઉપર એ અને ડ્રેસિંગ સેન્સ હોવો જોઈએ. આમાંથી મને વધારે પડતું ગમ્યું કે કોન્ફિડન્સના લીધે આપણે કંઈ પણ કરી શકીશું. આમાં કંઈ પણ આગળ સ્ટેજ ફિયર કે એનું એટલું હશે નહીં, એનું જ મહત્વ છે. Thank you.
મારું નામ મેકવાન પ્રિયાંશી છે. હું મહેમદાવાદ પેરિસમાંથી આવું છું. 3 દિવસીય ટીનેજર્સ કેમ્પમાંથી હું અહીંયા આવી છું. કૃતેશભાઈએ અમને સરસ ચર્ચ અને આપણે ચર્ચની જવાબદારીઓ કેવી રીતે સંભાળવી તેના વિશે અમને જ્ઞાન આપ્યું છે. તેમણે તેમના જીવનમાં જે જે કંઈ પ્રસંગો બન્યા છે તે અમને કહીને અમને ખૂબ જ પ્રેરણા આપી છે. સબસે બડા રોગ ક્યા કહેંગે લોગ. લોકો તો જે કહે છે તે કહેતા જ રહે છે, પરંતુ આપણે તેમને ઇગ્નોર કરીને આપણા પોતાના ગોલ ઉપર ફોકસ કરવું જોઈએ અને પછી એ લોકો છને જે પણ કહેતા હોય તો એમને ઇગ્નોર કરીને આપણે માત્ર આપણા ગોલ ઉપર ફોકસ કરીને એને પૂરો કરવાનો. અત્યારથી આપણે આપણા પેરિસમાં નાના મોટા કામ કરવા જોઈએ, જેવા કે કીર્તન સાગર લેવી, ખુરશીઓ ગોઠવવી. આપણે આવા નાના નાના કામ કરતા જઈશું તો આપણા આવા જ નાના નાના પગલાંથી આપણે ચર્ચની જવાબદારીઓ સંભાળવાના લાયક બનીશું. જય ઈસુ.
ઈસુ વાલા મિત્રો, મારું નામ યુગ મકવાણા છે અને હું જીસસનગર તાબામાંથી આવું છું. આજે જ્યારે કરમસદ ખાતે ટીનેજર્સ કેમ્પ યોજાઈ રહ્યું છે, ત્યારે આજના દિવસે અમને ફાધર એડવિને ખૂબ સારી રીતે પિયર પ્રેશર નામના બહુ ડીપ ટોપિકને ખૂબ સારી રીતે અમને સમજૂતી પાઠવી છે. અમને એવી રીતે વર્ણન કર્યું છે કે પિયર પ્રેશર ટોપિકને અમે ખૂબ સારી રીતે સમજી ચૂક્યા છે. પિયર પ્રેશર એટલે કે જૂથ દબાણ. જૂથ દબાણ તમારું કોઈ પણ જગ્યાએ અને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. જૂથ દબાણનો અલગ શબ્દોમાં વર્ણન કરીએ તો જૂથ દબાણ એટલે એ પણ થઈ શકે કે કોઈ બીજા દ્વારા આપણા ઉપર એવો કરાયેલો એક્ટ કાં તો એવી વસ્તુ કાં તો ફોર્સફુલી થયેલો એવો એક્ટ કે જે આપણને કરવાની ઈચ્છા નથી, પણ સામેવાળા વ્યક્તિની એવી ઈચ્છા છે કે આ વ્યક્તિ એ એક્ટ કરે, અને એ એક્ટને કહેવાય છે પિયર પ્રેશર. આના કારણોસર, આના કોન્સિક્વન્સીસને આગળ વધારીને પિયર પ્રેશર નામનું ટર્મ ઇન્ટ્રોડ્યુસ થાય છે. હવે જોવા જઈએ તો પિયર પ્રેશર હોય છે શું? પિયર પ્રેશર એ જ છે કે કોઈ બી બીજા વ્યક્તિ દ્વારા પોતાના પર થયેલું ફોર્સફુલ એક્ટ. પિયર પ્રેશરથી બચવું કેવી રીતે? પહેલાં પહેલાં આપણે જોઈએ કે પિયર પ્રેશર થાય છે ક્યાં, કઈ કઈ જગ્યાએ. પિયર પ્રેશર આપણને કોલેજીસ, હોસ્ટેલ્સ, સ્કૂલ્સ અને અલગ અલગ પ્રકારના ઇન્સ્ટિટ્યુશન્સમાં જોવા મળે છે. પિયર પ્રેશરથી જો આપણને બચવું હોય તો આપણે પોતે સેલ્ફ કોન્ફિડન્ટ રહેવું પડે. આપણા અંદર એક અલગ જ પ્રકારનો સેલ્ફ કોન્ફિડન્સ હોવો જોઈએ. આપણા અંદર એટલો કોન્ફિડન્સ હોવો જોઈએ કે સામેવાળો વ્યક્તિ આપણને બોલ્યા પહેલાં વિચારે. હવે સમજી લો, આપણા અંદર સેલ્ફ કોન્ફિડન્સ બી છે, પણ સામેવાળા વ્યક્તિને એવું લાગી રહ્યું છે કે આ મારથી ઓછો છે, he is low in strength and he is low in power than me. તો આપણે એવું વિચારવું જોઈએ કે આપણે એના જેટલા બી એક્ટ છે એ બધા એક્ટ્સને ઇગ્નોર કરવાના છે. Ignore in the way that we have to ignore the person fully and completely. કોઈ બી વ્યક્તિ આપણને કશું બી કે એનો આપણે જવાબ નથી આપવાનો. Let not our word speak but our action speak. આપણી જેટલી પણ એક્શન્સ હશે એ આપણું બોલી જ જશે, આપણે બોલવાની જરૂર નહીં પડે. આપણી જે એક્શન્સ હશે, આપણે જે કરીશું, આપણા જીવનમાં જે કરીશું અને જે ઉતારીશું એ આપણી એક્શન્સ દેખાડી જ દેશે, એટલે આપણને દરેક જગ્યાએ બોલવાની જરૂર નથી. અને ખાસ વાત એ યાદ રાખવી કે જ્યારે બી આપણા ઉપર પિયર પ્રેશર આવે છે ત્યારે આપણે એ વસ્તુ યાદ રાખવી કે જ્યારે પણ પિયર પ્રેશર આવે ત્યારે એનો સામનો કરવો, એનાથી દૂર નહીં ભાગવું. કેમ કે જે વ્યક્તિને એવું લાગે છે કે મારા અંદર સેલ્ફ કોન્ફિડન્સ ઓછો છે, હું આ લોકો કરતાં તાકતવર નથી, I am low in power, તો એ વ્યક્તિ તો પહેલો શિકાર બને છે. પણ જો એ વ્યક્તિ પોતાની અંદર સેલ્ફ કોન્ફિડન્સ રાખે, પોતાની વોકિંગ સ્ટાઇલ, પોતાની ડ્રેસિંગ સેન્સ, પોતાની અલગ અલગ પ્રકારની જે એબિલિટીઝ ને કેરેક્ટરિસ્ટિક્સ ને ફીચર્સ છે જે સામેવાળા વ્યક્તિને રૂબરૂ ફિઝિકલી દેખાય છે, એ એબિલિટીઝ પર ફોકસ કરે તો એ પિયર પ્રેશરને ખામી શકે છે. પિયર પ્રેશર ના આવી શકે જો તમે આ બધી વસ્તુઓ પર ફોકસ કરો છો. આશા રાખીશ કે તમને આ બધી વસ્તુઓ ગમી હશે અને આશા રાખીશ કે તમે પિયર પ્રેશરનો શિકાર નહીં થાઓ. જય ઈસુ, thank you.
જય ઈસુ ધર્મજનો, મારું નામ મેકવાન તન્વી છે અને કરમસદ ખાતે યોજાયેલ ટીનેજર્સ કેમ્પમાં હું આવી છું. અહીંયા આગળ અર્ચન સરે અમને ટોક આપ્યો હતો. તેમાં તેમણે અમને ઘણું શીખવાડ્યું હતું.
ગોલ્સ કેવી રીતે પ્રાપ્ત કરવા, ઘણી બધી એક્ટિવિટી દ્વારા અમને શીખવાડ્યું હતું. આપણે ગોલ પ્રાપ્ત કરવા માટે ધીરજ રાખવી જોઈએ, ખૂબ જ મહેનત કરવી જોઈએ અને દાનત સહેજ બી ન હોવી જોઈએ. આપણે ગોલ પ્રાપ્ત કરવો હોય તો જો બીજી વાર કરીએ તો એ ઘણી સારી રીતે થાય છે. ટાઈમ મેનેજમેન્ટ કેવી રીતે કરવો તે બધું શીખવાડ્યું હતું. બીજી વાર કરીએ તો ખૂબ સારું થાય છે. ધાર્યા કરતાં આપણે વધારે કરી શકીએ છીએ. આપણે આપણી પોતાની જાતને પારખવું જોઈએ. છેલ્લે તેમણે અમને એક એક્ટિવિટી કરાવી હતી, જેમાં બધાને ડિફરન્ટ ડિફરન્ટ ટોપિક આપ્યા હતા અને તેના વિશે અમે 19 સેકન્ડ બોલવાનું હતું, જેનાથી અમારો સેલ્ફ કોન્ફિડન્સ વધે, સ્ટેજ ફિયર દૂર થાય અને તેના માટે thank you.